શું તમે જાપાનીઝ Dr. Emoto અને એમના વોટર ઉપર જે પણ એક્સપેરિમેન્ટ્સ કર્યા એ વિશે જાણો છો? જો તમે ના જાણતા હોય ને, તો આજે હું તમને એમના વિશે વાત કરીશ અને એમના એક્સપેરિમેન્ટ્સ અને એના રિઝલ્ટ્સ વિશે વાત કરીશ અને એ તમારી જિંદગીમાં કઈ રીતે ઉપયોગી થઈ શકે ને એના વિશે વાત કરીશું. તો Dr. Emoto એ જાપાનના ખૂબ જ પ્રખ્યાત એક ડૉક્ટર હતા અને એમણે પાણી ઉપર પ્રયોગો કર્યા. તો તમને વળી એવું થશે કે પાણી ઉપર કોઈ માણસે શું પ્રયોગ કરી શકે? તો એમણે શું કર્યું કે પીવાનું નોર્મલ જે પાણી હોય, ગ્લાસમાં, અલગ અલગ ગ્લાસમાં પાણી ભર્યું અને દરેક ગ્લાસને અમુક શબ્દ કહ્યા. જેમ કે એક ફર્સ્ટ ગ્લાસ એમણે લીધો અને એમાં એમણે બોલ્યા લવ, એવું બે ત્રણ વખત એમણે ગ્લાસનું જે પાણી હતું, ટેબલ પર મૂકેલું હતું, એવું એ બોલ્યા, બરાબર? અને પછી એમણે બીજો ગ્લાસ લીધો, એમાં એમણે લખ્યું, એમાં એમણે બોલ્યું હેટ. ત્રીજો ગ્લાસ લીધો, એમાં એમણે બોલ્યું ફિયર. ચોથો ગ્લાસ લીધો, એમાં એમણે બોલ્યું ગ્રેટિટ્યુડ. તો આવી રીતે એમણે અલગ અલગ ગ્લાસ લઈ અને એમાં અલગ શબ્દો બોલી, દરેક ગ્લાસના અલગ શબ્દ બોલી અને એમણે એક્સપેરિમેન્ટ કર્યો. અને પછી જે એ ગ્લાસનું પાણી હતું ને, એ પાણીને એમણે ઇલેક્ટ્રોનિક માઇક્રોસ્કોપની અંદર જોયું. તો એ જોવાથી એમને રિઝલ્ટ શું મળ્યું એ જાણો છો? ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રિઝલ્ટ છે. તો જે પણ પાણીના ગ્લાસ હતા, એમાં જેમાં એમણે પોઝિટિવ શબ્દો કીધા હતા ને, એના બહુ જ બ્યુટીફુલ વોટર ક્રિસ્ટલ્સ બન્યા. પાણીના બહુ જ સરસ ક્રિસ્ટલ્સ બન્યા, બહુ જ સરસ ડિઝાઇન બની એની. અને જેની અંદર એમણે ફિયર ને એંગર, હેટ્રેડ આવા શબ્દો કીધા હતા ને, બધા નેગેટિવ શબ્દો, તો એ જે પાણીના ક્રિસ્ટલ્સ હતા ને, એ બહુ જ ડિસ્ટર્બ્ડ ક્રિસ્ટલ્સ બન્યા અને કોઈ આમ પર્ટિક્યુલર સારી પેટર્ન ના બની એમાં. તો ડૉક્ટર ઇમોટોએ, જે કોન્શિયસનેસ પર બહુ જ રિસર્ચ કરતા, એમણે એવું તારણ નીકાળ્યું કે પાણી હેઝ it's memory. પાણીની અંદર એની પોતાની મેમરી છે. તમે પાણીને જે પણ આદેશ આપો કે જે પણ શબ્દ બોલો ને, એ બધું પાણી કેપ્ચર કરે છે. તો એ કેપ્ચર કરવાના કારણે જે પોઝિટિવ અને સારા શબ્દો પાણીને કીધા એના સારા ક્રિસ્ટલ્સ બન્યા અને જેમાં શબ્દો સારા નહોતા એના ડિસ્ટર્બ્ડ પેટર્ન બની, એની ફોર્મેશન થયું, ક્રિસ્ટલ્સ બી ના બન્યા. તો આના ઉપરથી એવું તારણ નીકળે છે કે જે તમારી લાઈફમાં ઇમ્પોર્ટન્ટ થઈ શકે, કે તમારું જે શરીર છે, એટલે કોઈનું પણ શરીર, minimum 70% it is made up of water, પાણીથી બનેલું છે. આપણે એવું કહીએ ને કે આપણું શરીર પંચ મહાભૂત તત્વથી બનેલું છે, તો પાંચ મૂળભૂત જે તત્વો છે એમાંનું એક તત્વ જે છે એ છે પાણી. તો આપણું શરીર પણ પાણીથી બનેલું છે, 70 to 75%. તો જ્યારે પણ તમે કોઈ વ્યક્તિને, તમારી સામે કોઈ વ્યક્તિ હોય, એને સારા શબ્દો કહેશો ને, તો એ વ્યક્તિની અંદર પોઝિટિવ ચેન્જ આવશે. તમે જો એ શબ્દો હૃદયથી કીધા હશે ને, અને ઘણીવાર તો તમે કહેશો બી નહીં ને, ખાલી એ વ્યક્તિ વિશે સારું વિચારશો ને તમારી અંદર અથવા સારી લાગણી રાખશો ને, તો એ વ્યક્તિની અંદર ઓટોમેટિક એ ભાવ પહોંચી જશે. અને જો તમે નેગેટિવ શબ્દો, હેટ્રેડ અને એંગર ને આ પ્રકારની કોઈ બી વસ્તુ કોઈ માણસને કહેશો ને કે "I hate you" અથવા તો "I don't like you", તો એથી એ વ્યક્તિની અંદર જે પાણી જે છે ને, એના જે પાણી તત્વ છે ને, એ ડિસ્ટર્બ થઈ જશે અને એના કારણે પછી એ વ્યક્તિ ઉપર એ નેગેટિવ ઇફેક્ટ આવશે. તો આ વસ્તુને આપણે કઈ રીતે સારી રીતે પોતાની રોજિંદા જીવનમાં કઈ રીતે ઉપયોગ કરી શકીએ કે તમારા ઘરે સપોઝ લેટ્સ સે બહુ જ થાકી હારી અને એટલે આખા દિવસનું કામ કરી અને તમારા હસબન્ડ સપોઝ સાંજે ઘરે આવે અથવા તો તમારા વાઈફ જોબ કરતા હોય તો એ ઓફિસેથી ઘરે આવે, ત્યારે જ્યારે તમે એમણે પાણીનો ગ્લાસ ઓફર કરો ને, ત્યારે એ ગ્લાસની હાથમાં રાખી અને 2-5 મિનિટ, 2-5 સેકન્ડ આંખ બંધ કરી અને જસ્ટ શાંતિ અથવા તો લવ અથવા ગ્રેટિટ્યુડ એવા જે પોઝિટિવ શબ્દો છે ને, એ મનમાં વિચારજો. મોઢેથી બોલશો નહીં તો પણ ચાલશે. અને પછી એ પાણીનો ગ્લાસ જ્યારે તમે બીજી વ્યક્તિને આપશો ને, ત્યારે એને ખરેખર અંદરથી એકદમ શીતળતાનો અનુભવ થશે અને એમને ખૂબ જ શાતા લાગશે, જ્યારે તમે તમારા હાથે આવી રીતે શાંત ચિત્તે પાણી આપશો ને ત્યારે. તો ક્યારે પણ કોઈ બી વ્યક્તિ ગુસ્સામાં હોય કે ખૂબ જ એમને બેચેની થતી હોય, એન્ઝાયટી થતી હોય કે એવું થતું હોય ને, ત્યારે તમે આવી રીતે પાણીનો એક ગ્લાસ સારી રીતે 2-5 સેકન્ડ તમારા હાથમાં રાખી અને એને એ પોઝિટિવ શબ્દો કહી અને પછી એ પાણીનો glass, you can give this to your near and dear ones and then you see the magic of Dr. Emoto's experiment. તો આ તમે જરૂરથી જરૂરથી ટ્રાય કરજો અને પછી તમને એનું શું રિઝલ્ટ મળે છે ને એ પણ જણાવજો. ઓકે, તો આજના દિવસ માટે આટલું જ, and thank you so much for your time and focus, because time and focus are the two precious gifts you can give to your loved ones. So thank you for giving me your time and focus for these many minutes from your life. Okay, and please live healthy and happy life. Bye bye. Take care.